જય મોગલ બાબુ, જય મોગલ. પેલી લાઈક આપણે આ. નમસ્તે. જો આ બત્તી ફરે અમારી, આ પ્રકાશ આવે ને ખેતરમાં, અહીંથી 50-60 ફૂટ દૂર છે. એને લાઈટ હોય એટલે આ ચાલુ જ રહે, ફેરા કરે. બે સાઈડ એમાં પ્રકાશ પડે, લેમ્પ આવે બે સાઈડ. અહીંયા જો ઓલો લેમ્પ હું કહેતો તો એ રાખ્યો, માથે અહીંયા પ્લાસ્ટિક નાખેલું છે. હા, સુપર બત્તી હો. પ્રકાશ તો સારો પડે બત્તીનો, પણ નજીકના ગાળામાં, છેટે સુધી ન પડે. નજીક નજીક હોય ને અહીંયા પડે. બાકી આ બત્તી છેટે પ્રકાશ ફેંકવું હોય તો આ બત્તી જોઈએ એમાં.
જય માતાજી ભરતસિંહ, જય જય દ્વારકાધીશ. હેમરાજભાઈ, જય માતાજી ભાઈ. ખેતરપાળ દાદા દાદા સમય દેખાણા. હેમરાજભાઈ, જય મોગલ. હેમરાજ કાકા, પાછુભાને જય માતાજી, જય દ્વારકાધીશ. દાદા સમય મેં કોમેન્ટ વાંચી હમણાં તો એ ચેનલમાં આપણે ગયા નથી. રામ રામ વાહિદ ખાન, રામ રામ ભાઈ. બીજી લાઈક સાથે ભરતસિંહ, હા લાઈક તો મળી ગઈ તમારી. એ બત્તી સારી છે. આ બત્તી તો શું છે કે આ રખોલાવાળા માટેની સ્પેશિયલ છે આ બત્તી છે ને. અમૂલ લખેલ છે, અમૂલની છે. આ લિથિયમ છે, વજનમાં ફોરી અને ચાર્જિંગ ટકે જબરું. આમાં બેટરી લિથિયમ હોય અંદર, આમાં કંઈ પાણી બાણી કે કંઈ આવે નહીં, પણ પ્રકાશ પડે જોરદાર આનો. કેમ છો ભરતસિંહ તો જણાવો મારા વાલા. બસ મજા હો. હેમરાજભાઈ બેઠા રખોલે બેઠા અને બત્તીયું કરીએ. ચહેરો બતાવું અહીં, હાલો ને ફેરવું કેમેરો. જો અહીંયા બેઠું ખાટલે, બરાબર. ના સાચી વાત છે ભરતસિંહભાઈ. અમૂલ, આ અમૂલ નામ છે બત્તીનું. નેટવર્ક કંઈક ઇસ્યુ થઈ ગયો હતો. જય માતાજી અંકિતભાઈ એડી, જય માતાજી, કેમ છો? બસ મજા મજા હો એકદમ. હા તો ભરતસિંહ ચહેરો જોયેલો હોય તો ઓળખાય ક્યારેક. સુપર ખાટલે બેસો. એક સાથે બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, જય માતાજી જાડેજા બાપુ. લાઈક ઠોકો, લાઈક ઠોકો, લાઈક તો મફતમાં છે ભાઈ.
ક્યાં છો ભરત છે? ખેતર છે ભાઈ, રખોલું કરીએ. મેં તો આપી લાઈક. મિત્રો, કોમેન્ટ લખો જલ્દી, લાઈક આપો. વાડીએ બેઠા રખોલે. सब लोग લાઈક કરે, કમેન્ટ કરે દોસ્તો. ઓહો, અમારે વરસાદ રોજ રોજ આવે, હજી વાવેતર બાકી છે ભરતસિંહ. ઓહો, હજી વાવેતર નથી થયું. વેડી જય માતાજી, સીતારામ, જય મોગલ. અમારે વરસાદ તો સારો છે. એડી અમારે એરંડા વાવવાના બાકી છે. અમારે હજી તુવેર વાવવાની છે, હજી તો વાર છે ને. જય માતાજી, જય મોગલમાં બાપુ. હા ભરતભાઈ, રામ રામ હો. મનસુખભાઈ, રામ રામ ભાઈ. આમાં કઈક કેમેરામાં મિસ્ટેક થઈ ગઈ, ફોનમાં કેમેરો સ્વિચ નથી થતો, આગળ પાછળ નથી થઈ શકતું કઈ. ખેતરું ધોઈ નાખ્યા છે એવો વરસાદ પડ્યો. ઓહો, હા, તમારો વરસાદ તો વધારે હતો એ સાઈડ. મનસુખભાઈ મારા મિત્ર, રામ રામ, જય માતાજી મનસુખભાઈ. જાડેજા બાપુને, અંકિતભાઈને પણ રામ રામ.
જય હો, જય હો. પેલા વરસાદમાં 15-16 ઇંચ વરસાદ પડ્યો હતો. ઓહો. અમારે એવો બધી તો નથી, પણ એમ કે સારો થઈ ગયો. અમારે નદી ચાલુ થઈ ગઈ. 10 જણાને લાઈવ શેર કરી, કોઈ ન આવ્યો. હા, સાચી વાત છે, એમ ન આવે કોઈ. ક્યાં રખોલો કરવા ગયા? અહીંયા વાડીએ જ છે ભાઈ, રહીએ ત્યાં. અહીંયા બત્તી ફરે છે, ગોતવી ફરતી બત્તી. અમારે ભૂંડનો ત્રાસ છે, સુવરનો, જંગલી સુવર બહુ આવે. બત્તી સતત ચાલુ હોય ને તોય આવી જાય કે. વાડીમાં જ છે મનસુખભાઈ, વાડીએ જ છે ભાઈ. ખેડૂત ક્યાં જાય બીજે ખેતર મૂકીને? પછી શિયાળુ પાક જોવાનો રે એમ. ઓહો, એડી એવડો વરસાદ એ સાઈડ બહુ પડ્યો વરસાદ. જ્યાં પડ્યો ત્યાં ભૂકા કાઢી નાખ્યા. હા બાપુ, હા, બરોબર.
અમારે ભૂંડનો ત્રાસ ઓછો થઈ ગયો છે. બહુ સારું કહેવાય, ભૂંડનો ત્રાસ ઓછો થઈ ગયો હોય ને તો. અમારે એટલો નતો, હવે બહુ વધી ગયા ભૂંડ, બાકી અમારે આવતા જ નહીં. બોરો વરસાદ છે હો તો તમારે. નેટવર્ક પ્રોબ્લેમ છે એવું લાગે છે હો બાપુ. ટાવર તો ફૂલ દેખાય, પણ તોય નેટવર્ક પ્રોબ્લેમ તો છે. નહીં, ફોન કોઈનો નથી આવ્યો. અત્યારે લાઈવ કેમ? બસ એમ જ કૃતેન, ખાલી રખોલું કરીએ તો જો બત્તી અહીં ફરે. વિડિયો મૂક્યો એક, જોઈ લેજે. લાઈવ કર્યું કરી. તું હજી જાગે હે ભાઈ? 11:30, 11:15 જેવું થઈ ગયું. હે કૃતેન, મોજમાં લાય. હું કેમેરો ફેરવવા જઈએ ને તો તકલીફ થાય એવું છે બાપુ. નેટવર્ક બધું ચોંટાડી દે, કેમેરો નથી ફરતો. રેવા દિયો કેમેરા, એ વાત એ હાચી તમારી. હા, આવી નથી ગયા ને ક્યાં? ટોર્નેડો, ટોર્નેડો, ટોર્નેડો તું હોય તો લઈ આવીએ. ટોર્નેડો શું ખાય આમાં? જંગલમાં વરસાદ કેવો છે ભરતભાઈ? જંગલમાં ઝરમર ઝરમર છે, બહુ કઈ ખાસ નથી વરસાદ.
ખેતરમાં રગટ બત્તી પડે છે, લોકો લાગે. અમારે શિયારી પામાં જાગે છે ભાઈ માણસો. જાડેજા બાપુ, તમારું ગામ કયું છે? જાડેજા બાપુનું ગામ છે રામવાવ, રાપર તાલુકો લગભગ એનો આવે. રામવાવ ગામ છે. ઓ જાડેજા બાપુ ક્યાં આમાં એને કે સુપર સેટ કરી. સુપર સેટની જરૂર નથી બાપુ કઈમાં. સુપર સેટ તો હું પેલા અમુક લોકો કરતા કે અવર હવર એ મોનેટાઈઝ થઈ ગયું હોય ને ચેનલ તો પેમેન્ટ વહેલું થાય, પણ આમાં અમુક ટકા તો એ કાપી લે છે. સુપર સેટના 40 રૂપિયા તમે નાખ્યા ને એમાંથી કેટલા કંઈક 28 કે 29 રૂપિયા જ મળે, બીજા તો ટેક્સ કાપી લે યુટ્યુબ વાળા. ગામ રામવાવ, તાલુકો રાપર, જિલ્લો કચ્છ ભુજ. જાડેજા બાપુની મોજ. સારો કેમેરો છે જ બંધ થઈ ગયો પાછળનો, આગળનો ચાલુ રહી. લખેલ અહીંયા આવ્યો તો કરી લખેલ શું છે, ચેનલ મોનેટાઈઝ હોય ને એમાં આપણે ઓપ્શન રાખ્યો હોય ચાલુ સુપર સેટનો, એટલે લખાઈ ગયેલ આવે. બસ મજામાં મનસુખભાઈ. માવો ખાઈ લઈએ, બત્તી તો ફરે એની રીતના. બાકી આખું વિચાર માવો નહીં ખાય. 11:15 છે.
કેમેરો હમો કરવામાં છે ને આખું લાઈવ બધી બંધ થાય, ફરીથી કરીએ ને તો વ્યવસ્થિત હાલતું થાય, તો ફરી શકે કેમેરો. ફોનને રીસ્ટાર્ટ કરવો પડે તો થાય. હા. બોલો બીજું કઈ? ફોન પે થી થાય છે, ગૂગલ પે થી નથી થતો. સુપર છે. હમ. બે રાખ્યા, ફોન પે ને ગૂગલ પે મેં પણ રાખ્યા બે. આવત બોલે બાપુ. સેટો સેટો હાવજ ઉકે. જાઉંદ્રા બીડ છે ને મારે જાઉંદ્રા, એ બાજુ હુકે હાવજ. બસ મનસુખભાઈ જલસા, તમે બોલો. તમે બધા ખેતર ચોખા કરી નાખ્યા એટલે જલસા હોય, અમારે તો હજી ખડ છે ખેતરમાં. અમારે એમ જ છે ભાઈ, ખેતરમાં કઈ થયું જ નથી. નેદણું દવા છાંટવાની છે અમે કુસાની, હાથી હેલા નથી. હા મનસુખભાઈ. બરાબર. હા, સિંહ સિંહ આમ જાઉંદ્રા આવ્યું ને અમારે આ સાઈડ આમ. હા, પશ્ચિમ સાઈડ બાપુ. એકાદ કિલોમીટર તો નથી આમ જો આ સાઈડ બીડ જંગલ આવી જાય. એક નદી છે ને, નદી ટપી જાય ને એટલે આયરોના ખેતર આવે એકાદું. પછી એના પછી એક અમારો સમાજનું ખેતર છે અને પછી જંગલ આવી ગયું. અડધો કિલોમીટર જેવું થાય.
મોટું બધી જંગલ બીડ છે જોરદાર. વરસાદ કામ કરવાનો વારો આવવા દેતો નથી. હાચી વાત છે હો ભાઈ. ખેતરમાં કઈ થવા નથી દેતો કામ. વરસાદમાં ઝીણો ઝીણો ચાલુ જ રે. અમને નથી દેતો એરંડા વાવવા. હા, તમારે એરંડા વાવવાનો ટાઈમ થઈ ગયો છે. અમારે 15-20 દીમાં તુવેર વાવવાની થાય. મેળો બનાવેલો છે કે શું ભરતભાઈ? નહીં, મેળો નથી, નીચે જ છે ભાઈ. આ તો ઉપર આમ ઓલું નાખેલું છે કાગર. મેળો તો નથી બનાવેલો. હવે 11 તારીખ પછી વરસાદ બંધ થાય. મનસુખભાઈ, અમારે રોજ રોજ વરસાદ આવે છે, હજી વાવેતર બાકી છે. હવે શું કરવું? હવે સોયાબીન વાવી નાખો, ખરાબ દે એટલે. હવે તો વરસાદ રહે તો સારું હો અંકિતભાઈ. એડી કયું ગામ? એનું ગામનું નામ હું ભૂલી ગયો. મસ્ત નામ હતું ગામનું, યાદ હતું, ભૂલાઈ ગયું મને.
વલભીપુર, વલભીપુર લગભગ છે. મને એવું યાદ છે થોડું થોડું, કદાચ વલભીપુર. એકવાર મેં પૂછ્યું હતું. અમારે સોયાબીન કોઈ નથી કરતા. હા, વલભીપુર બરાબર ને. બાકી તો હું મોડું થઈ ગયું હોય તો પછી સોયાબીન થાય. એમાં માંડવી વાવવાનું તો કઈ વેરું ના આવવા દીધું હોય. વરસાદે તો પછી છેલ્લે સોયાબીન વાવે ગણાય કે અડદ વાવે. બરાબર. નેટવર્ક ગયું જો પાછું, નહીં હાલે હવે. પાછી એક ટ્રાય કરીએ. વાર લાગશે થોડીક, રીસ્ટાર્ટ કરીને જો હાલે તો. એ પ્રોબ્લેમ છે ને ફોનનો છે બાપુ, નેટવર્કનો નથી એમાં.